ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. તો આજે છે મંગળવાર અને જો બધા બેસી ગયા છે ભાઈ. આ બધા બ્લોગ જોવે છે આપણો કાલનો. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કેમ છે, સારું ને?
હા, બેસી જાય, કામ બામ કર્યું.
નાસ્તો ને કરી લીધું? હે, દળવું દળે છે એમને આ બધા.
હા, ઘણું દળાય છે.
હમ.
હવે પછી રસોઈ કરશું.
હે, હા, એનું નહીં તો આપણે દાદાને પણ પૂછી લેવી.
હા, દહીં રસોઈ કરશું.
સીતારામ દાદા, કેમ છે, સારું ને? ગયા તા આટો મારવા ગયા તા કે નહીં?
જાઓ હેઠળ
હે, કાંઈ ને આપણે જાવું હમણાં ઘડીક રે આપણે બે નીચે. હે, નથી જાવું? કેમ?
થોડી ખબર પડે હાલવામાં.
હે, તો હું હારે આવું ને પણ
અરે પણ આવે પણ થકા ચડે.
ચક્કર ચડે છે. કાંઈ નહીં તો આપણે જાવું, બીજું તોય હું અહીં એટલા માલ છું આગળ એવું લાગે ને તો. તો જો આજનું વેધર તો બહુ મસ્ત છે, વરસાદ નથી અને તડકોય નહીં, એમનેમ નોર્મલ. તો જો અત્યારે નાસ્તો રેડી થઈ ગયો છે, તો જો નાસ્તો કરવા બેસી ગયો છે. તો નાસ્તામાં છે તળેલી રોટલી ને ચા. તો બાએ મને બનાવી દીધી છે ને બા?
હા, જય શ્રી કૃષ્ણ.
કરી દીધી ને? તો હાલો આપણે ખાઈ લઈએ. તો જો અત્યારે વાગ્યા છે 12:30 અને જો અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે રોટલી, દૂધી શાકનું શાક, છાશ, ખીચડી ને એવું. હે ને બા?
હમ.
ખીચડી છે ને ગરમ છે?
ગરમ છે હો.
તો દાદા હોતા ખાવા બેસી ગયા છે બધા. એમ ખાતો ખાતો કોણ જેઠાલાલ જોવે છે તો એ કહેજો, કોમેન્ટ કરજો. હે ને બા? જેઠાલાલ જોવે ને મજા આવે ખાવાની, સમજા? જોવાય ને?
જોવાય જોવાય.
તો જો અત્યારે 5 વાગી ગયા છે અને દાદા જો ચા બનાવી દીધી છે, ચા પીવે છે અને આપણે હમણાં નાસ્તો કરવી લેવો છે. અને અહીંયા કોનો ફોન આવ્યો છે? જયનો ફોન આવ્યો લાગે છે. તો જો જયનો ફોન આવ્યો છે.
અમે રક્ષાબંધન ઉપર ગયો હતો ને એટલે હવે ન હોય ને.
કેમ છે જય, સારું ને?
હારું હારું લોક.
હા, બ્લોગ બનાવું છું. કેમ છે, સારું
હા, હારું હારું.
છે? કઈ વરસાદ છે અમદાવાદમાં?
વરસાદ નથી.
નથી? તો જાવા ગામડે ગયો તો કે નહીં હમણાં?
નહીં નહીં. ગામડે ગયો હતો ને, રક્ષાબંધન ઉપર ગયો હતો.
છે અહીંયા વરસાદ હતો કે નહીં?
ત્યાં હતું, ઝાપટું હતું.
એ તો જો હાલ ચા પીવા હાલ.
શું છે?
દાદાને મળવા હાલ.
દાદા ને ફોન કર્યો હતો ને દાદા.
હમ.
દાદાને મળવા કા?
દાદા નહીં આવે દેશમાં?
હવે આવશે, પણ થોડો વાર લાગશે થોડાક દી પછી,
આવશે.
થોડાક દી કે મહિના?
થોડાક દી, હજી 15 દી વહી જાય. ઓલો બાનું હરાજ છે ને પછી.
દિવાળી પેલા આવી જાય. તમારે ક્યારે આવું દેહમાં? દિવાળીએ?
અમારું જ કઈ નક્કી નહીં હો. દિવાળી ઉપર આવશું, દિવાળી ઉપર આવવાનો વિચાર છે, જોવી છે.
ઈ નહીં એમ ને? હા, ઉભા જો, ફોન આવ્યો, એક મિનિટ.
એ હા.
એ હા. 5:30 અને મમ્મી જો સેવડો બનાવે છે નાસ્તા માટે, હે ને?
હા હો.
અમારો નાસ્તા હું પૌવા ને એવું નાખ્યું છે.
ચેવડામાં શું હોય? ભૂંગળી હોય, પૌવા હોય, સિંગના દાણા હોય.
આ હારું, થોડોક આમ ઓલો તીખો ઓછો બનાવજે હો, બહુ તીખો ન ખવાય એટલે મીડિયમ એમ, બહુ તીખો નહીં, મીડિયમ માપે.
કેમ? તીખો નથી બહુ બનાવ્યો, માપે બનાવ્યો.
પૌવા ઝાઝા નાખજે, પૌવા ઝાઝા હોય ને તો મજા આવે. રોજ આમાં પૌવા પૌવા વીણાઈ જાય.
પૌવા જ નાખ્યા છે ઝાઝા, જો દેખાય છે આમાં પૌવા જો.
તો જો ત્યારે બા ને દાદા બેઠા છે. કેમ છે બા? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
સારું ને?
હા હો, હારે.
તમે નાસ્તો કરી લીધો?
હા, નાસ્તો કર્યો.
શું ખાધું નાસ્તામાં?
નાસ્તામાં ગાંઠિયા અને ફાફડી,
ગાંઠિયા છે.
બટેકાની એટલે કેળાની.
ક્યાં વેફર એ ફાફડી ન કહેવાય.
હા, આ ઈ વેફર
હા, તો કેમ છે સીતારામ?
અને સેવડો.
સારું ને? નીચે આટો મારવા ગયા હતા સવારે? હે, મળી ગયું તમને પાછું આ? હવે આમ મજા છે ને? તો સારું. લિફ્ટમાં આવ્યા હતા કે દાદરા ચડીને?
આદરા ચડી.
લિફ્ટમાં હવાય.
મારે હાલવાનું થાય બે વાર. લિફ્ટમાં તો હું થોડું બધું એકલું પડે, પણ હાલવાનું હોય.
હા, એ ફોન કરી દેવાનો મને કે હું લઈ જાઉં. દાદા છે ને લિફ્ટમાં જ, દાદા ને બાને છે ને લિફ્ટમાં નો આવડે, કોઈક હારે હોય ને તો જ ફાવે કે ન ફાવે, એટલે દાદરા ચડી જાય એવું છે.
લિફ્ટમાં એકલા.
ભારતમાં ગણપતિ બાપા મોરિયાનો નારો ચાલે છે. એમાં જો અમારા ઘરમાં પણ લાલબાગના રાજા જોવે છે બાની બધા, હે ને બા? આ ગણપતિ છે ને બા મુંબઈમાં આવ્યા છે, ફેમસ ગણપતિ છે મુંબઈના લાલબાગના રાજા. આ બધું હોના ને એવું બધું છે ને, આજે મુંગટ ને એવું, હે, એ બધું ઓરિજિનલ છે, એ બધું પહેરાવે એ લોકોને.
મોટા મોટા હોય
અને હીરો હિરોઈન ની બધા છે ને એ બધા આવે અહીંયા દર્શન કરવા, બધા માનતા રાખે.
આવે ને.
આ હીરો હિરોઈન હોય ને બધા અહીંયા દર્શન કરવા હોય ને તો લાઈન બહુ હોય.
લાઈન બહુ હોય. અને સંદીપને જવું હતું ને લાઈન તો બહુ જ કે મોટી હોય, બે દી વારો આવે તો કંટાળો આવે છે, અમારે જવું છે.
24 કલાક લાઈન હોય, 24 કલાક દર્શન ખુલ્લા હોય ને લાઈન હોય. એમાં જે ચરણ સ્પર્શ કરવાનું હોય ને ત્યાં તો તમારે 2 દિવસે વારો આવે, નક્કી ન હોય, બહુ ધક્કા ધુક્કી એટલી હોય.
પછી એટલે ન જાય, નકર એ કે અમારે જવું તો પોરે
મારે જવું તો આ વખતે મારા મામા છોકરો ગયો છે, એને વિડીયા મોકલા છે, હું આમાં મૂકી દી.
ભાદરવા
હા,
ભાદરવા મહિનામાં પોર પેલા જાવ હોય તો ન દર્શન થાય, વહેલું કયું?
નહીં, આ 10 દિવસ જ હોય. આ પેલા દિવસથી જેટલી ટ્રાફિક થવા મળે અહીંયા.
હે?
હા, એ ગણપતિ ફેમસ ગણપતિ છે ત્યાંના લાલબાગ. એનું ડેકોરેશન છે ને બહુ જોરદાર હોય, બહુ મસ્ત જ હોય. ઘરેણા જે પહેરે છે ને બધા, એ બધા ઓરિજિનલ સોનાના હોય આ.
આ ગણપતિ આમને રાખતા છે ને કે બધા
પધરાવે ને, પધરાવા લઈ જાય. હા.
સોનું લઈ લે.
હોનું કાઢી લે, પછી પધરાવી દે. હોનું થોડું જવા દે કોઈ, જવા દે?
સોનું કોઈ ના
હા, કોઈ નો જવા દે. આવું છે. તો જો આપણે વિડીયો છે ને, આપણને મારા મામાના છોકરાને મોકલો છે વિડીયો ગણપતિનો, તો આપણે એવું મૂકીએ તો તમે દર્શન કરી લેજો. ટ્રાફિક બહુ છે અહીંયા, બહુ છે.